મારા પ્રિય વિદ્યાર્થી મિત્રોને Janmashtmiની હાર્દિક શુભકામના. મિત્રો, Janmashtmiના પાવન દિવસ પર આપણે સંકલ્પ લઈએ અને નક્કી કરીએ કે આવતી જન્માષ્ટમીએ આપણે હવે ક્લાસરૂમમાં નહીં પરંતુ ઓફિસર બની સરકારી કચેરીમાં બેસવાનું છે. અને એટલે જ તમારા માટે આજના પાવન દિવસે બે મોટી ખુશખબર આપવાની છે. તો પહેલી ખુશખબર કે ગઈકાલે H S T two point O એટલે કે હોલિસ્ટિક સ્કોલરશિપ ટેસ્ટની બીજી સિઝનનું આયોજન કરાયેલું હતું, જેમાં ફરી એક વખત વિદ્યાર્થીઓનો જબરદસ્ત પ્રતિસાદ મળ્યો અને ઘણા બધા વિદ્યાર્થીઓએ સ્કોલરશિપ ટેસ્ટ આપી, જેનું રિઝલ્ટ ખૂબ જ જલ્દીથી જાહેર કરવામાં આવશે અને એ વિજેતા વિદ્યાર્થીઓના સપના પૂરા કરવાનું હવે સરળ બની જશે. બીજી ખુશખબર કે જીપીએસસી ક્લાસ વન ટુની તૈયારી કરતા તમામ વિદ્યાર્થીઓ માટે અમે લઈને આવ્યા છે FUNDAMENTAL BATCH five point O Noon, જેનું ઓરિએન્ટેશન સેશન ફર્સ્ટ સપ્ટેમ્બરના સાંજે સાડા સાત વાગે હશે અને રેગ્યુલર બેચ થર્ડ સપ્ટેમ્બરથી નૂનમાં અઢી વાગે શરૂ થશે. એટલે આ વખતે તમારા સપના પૂરા થવા માટે પાંચમી તક મળી રહી છે એવું સમજજો. એડમિશન ઓપન થઈ ગયા છે. સ્ક્રીન ઉપર આપેલા નંબર પર વોટ્સએપ કરો અને રજિસ્ટ્રેશન કરાવી લેજો. આવો, જોડાઓ અને મજબૂત ગુજરાત અને મજબૂત ભારતનું નિર્માણ કરીએ. આપ સૌને જય શ્રી કૃષ્ણ.